દાહોદમાં સિંગલ યુઝ પ્લાસ્ટિકનો મોટો જથ્થો ઝડપાયો છે. હાલોલથી ઝારખંડ જતો સિંગલ યુઝ પ્લાસ્ટિક ભરેલી બે ટ્રક કબજે કરવામાં આવી છે. દાહોદમાંથી પસાર થતો પ્રતિબંધિત સિંગલ યુઝ પ્લાસ્ટિકનો મોટો જથ્થો ઝડપી પાડી દાહોદ નગરપાલિકા અને ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડની સંયુક્ત ટીમે બે ટ્રકમાંથી આ જથ્થો ઝડપી પાડ્યો છે. આ બંને ટ્રક હાલોલથી ઝારખંડ જઈ રહી હતી. ટીમને માહિતી મળી હતી કે આ ટ્રકોમાં પ્રતિબંધિત સિંગલ યુઝ પ્લાસ્ટિકનો જથ્થો લઈ જવામાં આવી રહ્યો છે, ત્યારે દાહોદમાંથી પસાર થતી વખતે ટીમે ચેકિંગ હાથ ધરી બંને ટ્રકને રોકીને તપાસ કરી હતી, જેમાં પ્લાસ્ટિકનો જથ્થો મળી આવતા તાત્કાલિક બંને ટ્રક સહિત તમામ જથ્થો કબજે કરી લેવામાં આવ્યો અને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે દેશમાં સિંગલ યુઝ પ્લાસ્ટિક પર પ્રતિબંધ છે અને આવા જથ્થાનું પરિવહન ગેરકાયદેસર છે, છતાં પણ આ વેપારીઓ આવા ગેરકાયદેસર ધંધા કરતા ડરતા નથી.
જીપીસીબી તથા નગરપાલિકા તથા પોલીસ સ્ટાફ તથા સિંગલ યુઝ બેન એન્ફોર્સમેન્ટ ઇન્સ્પેક્શનના ક્રોસ બાઉન્ડ્રી એરિયાની અંદર 22થી 24 તારીખ સુધીની અંદર ઇન્સ્પેક્શનનું કામગીરી ચાલુ કરવાની હતી. તો આજ રોજ અમે સંયુક્ત જીપીસીબી તથા નગરપાલિકા તથા પોલીસ જે અમારે સંયુક્ત કામ જોડે પરિપત્ર આધારે કરી છે, એની અંદર 120થી માઇક્રોનથી ઓછી વાળી પ્લાસ્ટિક બેગો અમે પકડી છે. એક આપ જોઈ શકો, એક ટ્રકમાં છે. હવે એ ચકાસણી કરી અને આ બાબત જે જીપીસીબીના નોર્મ્સ અને જીપીસી નોર્મ્સના આધારે આગળની કાર્યવાહી કરવામાં આવશે.
સર, આ ક્યાં જતો હતો?
આ માલ હાલોલથી આવ્યો છે અને એક અંકલેશ્વરથી, અને આ બંધા છે ઝારખંડ અને છત્તીસગઢ જાય છે.